વાસના અને સંસ્કાર બે અલગ અલગ, એક ટાઈપ ના કહેવાય પણ બે અલગ અલગ. વાસના તો ખાલી ઈચ્છા રૂપ હોય છે. બધા સંસ્કાર છે એ ઈચ્છા એક હરખી જગાવી ન જગાવતા ન હોય. અને સંસ્કાર છે એ તો પડ્યા જ રહે. એટલે સંસ્કાર છે એ સ્વભાવ છે અને વાસના છે એની ઈચ્છા છે. સંસ્કારને ટાળવા બહુ કઠણ. સ્વભાવ પડી ગયા હોય તો એનાથી ઓપોઝિટ અભ્યાસ કરે ત્યારે સંસ્કાર મટે. ઘડિયા પડી ગયા હોય ચિત્તમાં, ચિત્ત છે એ અતિ નિર્મળ છે એવું કીધું, એટલે તરત જ જે જે ક્રિયા કરે એને બધી પ્રિન્ટ ખેંચી લે, બધી પ્રિન્ટ લઈ લે, સંગ્રહ કરી લે. અને એ સંગ્રહ કરેલી પ્રિન્ટ છે પછી એ આને ઊભો કરે, એને સ્વભાવ રૂપ આપી દે. અને સ્વભાવ છે પછી ઈચ્છાઓ કરી રાખે, જે જે પ્રકારનો સ્વભાવ હોય એ પ્રકારની એ ઈચ્છા એ વાસના કહેવાય. એ ટેમ્પરરી હોય, એની ભૂખ છે એ ટેમ્પરરી હોય, એને તૃપ્ત કરી દે એટલે શાંત થઈ જાય, વળી પાછી જાગે, વળી પાછી શાંત થઈ જાય, વળી પાછી જાગે. અને સ્વભાવ છે એ સદા જાગ્રત છે.
વાસના છે અનાદિ તો ગણાય,
વાસનાથી
વાસના અનાદિ તો ગણાય કે?
વાસનાને બધે ભેળું કરીને ગણ્યું હોય છે, અનાદિ જ છે બધું. વિપરીત વાસના થઈ છે એ બધી અનાદિ જ છે. પણ પછી જયારે ગણતરી કરી હોય ત્યારે સ્વભાવ ને વાસના ને બધું ભેળું કરે, અંદર માઇક્રોમાં જાય ત્યારે આ બે નોખા નોખા છે. સ્વભાવને કારણે વાસના, સ્વભાવ છે એ સંસ્કાર રૂપ છે. આજે આપણે એકદમ ભાવ વિભોર થઈને પૂજા કરી તો એના આપણા ચિત્તમાં સંસ્કાર પડે, તો એ કાલે પાછા જાગે, એ પ્રમદીએ જાગે. અને બહુ જો આમ કે ઊંડા પડી ગયા હોય તો આપણને અમુકની ડિમાન્ડ જગાડે કે ભાઈ તું આવી રીતે પૂજા કરે, અને ડિમાન્ડ જાગે એ વાસના એમ નબળું હોતી હોય. આજે આપણે કંઈક જોયું નિયમ વિરુદ્ધ, કે આજે આપણે કઈ સાંભળ્યું ખાધું, તો એના ઊંડા સંસ્કાર પડી જાય. એ સંસ્કાર પડી જાય એટલે જયારે જયારે સંજોગો આવે ત્યારે એ આપણને ડિમાન્ડ જગાડે, મારા જોઈશ, તો એ વાસના ડિમાન્ડ જાગે, એ વાસના. આ સંસ્કાર જગાડે છે મારી પાસે પડ્યા પડ્યા, સંસ્કાર ને બીજ ન્યાય, વૃક્ષ બીજ ન્યાય.
પણ આ સંસ્કારો છે એ મટાડવા એ બહુ કઠણ. એ અનાદિકાળના છે, સંગ્રહિત થયેલા છે. જે અનાદિકાળના સંચિત કર્મો છે બધા, સંચિત કર્મો એટલે બધા સંસ્કારો. એક એક કર્મનો એક એક સંસ્કાર પડ્યો છે, એક એક કર્મનો, અને એ કર્મનો સંસ્કાર પડ્યો છે એટલે પછી એમાંથી ઈચ્છાઓ જાગે છે અને વાસનાઓ. ઈચ્છાઓ તો ક્યારે જાગે? સંજોગ આવે ત્યારે જાગે. અનુકૂળ સંજોગ આવે ત્યારે પાછું જાગે. સંસ્કારો તો અનેક પ્રકારના પડ્યા છે, પણ એ સંજોગો આવે ત્યારે એ જાગે છે. માણસને ધનનો લોભ હોય છે, પણ હવે ધનના સંસ્કારો તો એક માણસ શરીરમાં જ છે. પશુને શેનો લોભ હોય? પશુને કઈ ન હોય. એટલે માણસ આવે, માણસના જન્મ આવે ત્યારે એ ધનના સંસ્કારો બધા જાગે.
મહત્તત્વને અને ચિત્તને અભેદપણે જાણવું. જેમ મહત્તત્વમાં પ્રકૃતિના તમામ તત્વો સમાયેલા છે, તેમ ચિત્તમાં તમામ સંસાર સમાયેલો છે.
તમામ જન્મોના સંસ્કારો સમાયેલા છે. તમામ જન્મોના. એટલું નાનું છે તો એમાં કેટલું બધું સમાઈ ગયું છે. તમામ જન્મોના સંસ્કારો એમાં પ્રિન્ટ થયેલા છે. એ ટાઈમે ટાઈમે જયારે ઉદ્દીપન મળે ત્યારે ઉભા થાય છે. ઉદ્દીપન
જેમ મહત્તત્વમાં પ્રકૃતિના તમામ
કોઈ નબળો માણસ હોય અને એને સારું વાતાવરણ મળે તો એના સારા સંસ્કારો ઉદય થાય. સારા માણસ હોય અને એને કુસંગ થાય તો એને કુસંગના સંસ્કારો ઉદય થઈ આવે. મારી પીડા એટલે કુસંગ ભૂલે બહુ સારા માણસો હોય એને ન કરવો એમ. સારા માણસો હોય એટલે એનો અર્થ એવો નથી કે નબળા સંસ્કારો નથી પડ્યા મારી પાસે. એ જીવમાં પડ્યા છે, ચિત્તમાં પડ્યા છે એના સંસ્કારો. પણ જો સંજોગો આવી ગયા તો મને પેલા ઉગવા એમ. બહુ સારો માણસ હોય તોય. સંતોએ તેવું કીધું કે અક્ષરધામ નો મુક્ત હોય તો યારો લોકમાં રહી જાય, અને પામરજી હોય તો અક્ષરધામમાં ભોગી જાય. કેવળ ને કેવળ સત્સંગ ને કુસંગ કરે.
જેમ મહત્તત્વમાં પ્રકૃતિના તમામ તત્વો સમાયેલા છે,
એટલે આપણા નબળા સંસ્કારો દબાવવા હોય એને સત્સંગમાં માહોલમાં રહેવું. સત્સંગના માહોલમાં જેમ બને એટલો સત્સંગનો વધારે માહોલ હોય એટલે નબળા સંસ્કારો આપણે દબાવે. એકલા ખૂણે બેઠા હોય એના કરતા અહીં સભામાં બેઠા હોય તો બધા સંસ્કારો દબાય. એટલે જેટલો સત્સંગનો માહોલ વધારે એટલે દબાય.
જેમ મહત્તત્વમાં પ્રકૃતિના તમામ તત્વો સમાયેલા છે, તેમ ચિત્તમાં તમામ સંસાર સમાયેલો છે સંસ્કાર રૂપે. તેથી જ કહ્યું છે કે તેમાં મહત્તત્વમાં સૂક્ષ્મ રૂપે સમગ્ર જગત રહ્યું છે. પોતે નિર્વિકાર છે એનો ભાવ એ છે કે કામ ક્રોધાદિ વિકારનું દ્વાર ચિત્ત નથી. તે વિકૃતિઓ બુદ્ધિ, મન, અહંકારમાં જેવી આકારિત થાય છે તેમ ચિત્તમાં આકારિત થતી નથી. માટે તે વિકૃતિઓ મન આદિકની છે. તેમાં સર્જાયેલી વિકૃતિઓને ચિત્ત ચિંતવે છે જરૂર, પણ આકારિત બીજા તત્વોએ કરેલી છે, જે ચિત્તમાં આવતા સ્પષ્ટપણે દર્શન થાય છે. માટે કહ્યું છે કે પ્રકાશ રૂપ છે, સ્વચ્છ છે, શાંત એટલે ઉપશમના સ્વભાવવાળું છે, રજતમના ભાવ રહિત છે. અહંકાર. અહંકાર ત્રણ પ્રકારનો છે: સાત્વિક, રાજસ અને તામસ. વિશેષે કરીને હવે પછીના જે તમામ તત્વો તેની ઉત્પત્તિનું કારણ ગણવામાં આવ્યું છે. લોકમાં પણ કોઈ પણ નવીન સર્જનમાં અહંકાર જ મૂળ કારણભૂત નિમિત્ત કારણ મનાય છે.
સારું મોડું સર્જન છે એનું કારણ અહંકાર હોય. હું કા ભગવાન પ્રેરક હોય ને કા અહંકાર હોય, એટલે જગત સર્જક અહંકાર છે.
અહંકાર.
પ્રેરણા માણસને બે માંથી મળે છે, એક તો ભગવાન માંથી અને મહાપુરુષો માંથી મળે. એનું મોટિવ્સ કે મોટિવ્સ, માણસને મોટિવ્સ જોઈએ, એટલે એની પ્રેરક બળ જોઈએ. એ પ્રેરક બળ કાં તો ભગવાનમાં જો એને વધારે હેત હોય તો ભગવાન પ્રેરક બળ થાય, અને નહીં તો પોતાનો અહંકાર. હું એનાથી કઈ નાનો નથી, હું એનાથી કઈ નીચો નથી, હું ઈ કરે તો હું કેમ ન કરી શકું, એ માણસનું પ્રેરક બળ છે. એમાંથી આ જગત સર્જાય છે. જગત સર્જવું એટલે પોતાનું ફિલ્ડ સર્જવું. આપણે માટે જગત ઈ જ હોય. હવનું ફિલ્ડ છે એ હવન માટે જગત છે, એનું કારણ વધારે અહંકાર હોય.
લોકમાં પણ કોઈ પણ નવીન સર્જનમાં અહંકાર જ મૂળ કારણભૂત નિમિત્ત કારણ મનાય છે. અહીં તો નિમિત્ત અને ઉપાદાન બંને કારણરૂપ બનશે. તેમાં શાંતપણું સાત્વિક અહંકારમાં, ઘોરપણું એટલે વિક્ષિપ્તપણું એ રાજસ અહંકારમાં અને મૂઢપણું એ તામસ અહંકારમાં સમાયેલું છે.
હવે મનનું લક્ષણ કહે છે. મનનું સ્વરૂપ અણુ છે. મહારાજ કહે છે કે મન એ સ્ત્રી આદિક જગતની જે સમગ્ર કામના તેની ઉત્પત્તિનું ક્ષેત્ર છે.
એનું દ્વાર છે. ક્રિયાદિકની વાસના છે એ તો સંસ્કારમાં રહી છે, ચિત્તમાં રહી છે. જે જે ક્રિયા કરી હોય, જે જે વિષય ભોગવ્યા હોય, એના સંસ્કારો છે એ ચિત્તમાં પ્રિન્ટ થઈ ગયા હોય છે. એ સંસ્કારોને બહાર આવવાનું, પ્લેટફોર્મમાં આવવાનું ઠેકાણું દ્વાર કયું?
મન.
મન. મન દ્વારા એના, એટલે મહારાજ એવું કીધું, પોતાનું મન જયારે સંકલ્પ કરતું હોય વારંવાર, ત્યારે એમાં પોતાનો વાંક સમજવો. પોતાના જીવમાં એ પડ્યું છે એટલે એ મનમાં સંકલ્પ થાય છે. જીવમાં ન પડ્યું તો મનમાં સંકલ્પ થાય ક્યાંથી? મનનો તો ખાલી એટલું જ છે કે એનો રોલ એટલો અભિવ્યક્તિ કરી દેવી. પોતાના જીવમાં પડ્યું છે એ બહાર બતાવી દેવું. એટલે જે વારંવાર સંકલ્પ થતો હોય તો એનો અર્થ એવો છે કે પોતાના મનમાં એ પડ્યું, પોતાના જીવમાં એ પડ્યું. અને જીવમાં પડેલું હોય એ મન બતાવે છે બહાર. જેમ કોમ્પ્યુટરમાં ફાઇલ પડી હોય તો સ્ક્રીન ઉપર આવે ત્યારે બતાવે કે આ કોમ્પ્યુટરમાં આ ફાઇલ પડી છે. કોમ્પ્યુટરમાં પછી ઘણી ફાઇલો પડી હોય, એમ મનમાં, આ જીવમાં તો ઘણી વાસનાઓ પડી હોય. એટલે સ્ત્રીઆદિક વાસનાનું ઉત્પત્તિનું ક્ષેત્ર મારે એને જો કબજે રાખે તો ઓલી વાસના બધી રદબાતલ થઈ જાય. અસંકલ્પાત જયત કામા. જો એ ન કરે, સંકલ્પ ન કરે, તો ઓલી બધી જે વાસનાઓ છે એ બધા સંસ્કારો છે એ રદ થઈ. એટલે ઓલા યોગ સૂત્રમાં પાંચ વાના કીધા, એ પંચ ક્લેશ કીધા. એ પાંચ ક્લેશ છે એને જો ટચ ન થાય તો અનંત જન્મના જે સંચિત સંસ્કારો છે એ બધા રદબાતલ થાય. આ પાંચ ક્લેશ છે એટલે જ ઓલા જીવતા રહે. ક્લેશના આધારે એને પ્રવેશ કરવાનો થાય છે. વિદ્યા, અસ્મિતા, રાગ, દ્વેષ અને અભિનિવેશ, આ પાંચ ક્લેશ. એ જો ન હોય તો પોતાના જ પોતાના ઘોર સંસ્કારો હોય, પોતાના પોતાના ઘોર કર્મ હોય, એને જન્મ મરણ ન લેવડાવે, પોતાના કર્મ ન લેવડાવે. અને આ ક્લેશ છે એની અભિવ્યક્તિ શેનાથી થાય છે? મનથી થાય. આપણને ક્યાં અભિનિવેશ થઈ ગયો છે એ ખબર કેમ પડે?
બીજા જોવે એટલે આપણે પોતાને ન પડે, બીજા જોવે કે આના અભિનિવેશ આમાં થઈ ગયો છે, ત્યારે એને ખબર પડે કે અને એ એને જન્મ મરણ લેવરાવો. એ અભિવ્યક્તિ વાસના માત્રની, હારા સંસ્કાર માત્રની અભિવ્યક્તિ મન દ્વારા થાય છે. ચિત્તમાં હારા પડ્યા હોય સંસ્કારો, પણ ચિત્ત બતાવી નથી શકતું, પોતે પોતે જોઈ શકે કોમ્પ્યુટરમાં, પોતે આમ સ્વિચ ઓન કરીને બધું જોઈ શકે પોતાને થાય મન, પણ અભિવ્યક્તિ કરી નથી શકતું. અભિવ્યક્તિ મન દ્વારા કરી શકે. મારા જીવમાં આ પડ્યું છે.
મનનું સ્વરૂપ અણુ છે. મહારાજ કહે છે કે મન એ સ્ત્રી આદિક જગતની જે સમગ્ર કામના તેની ઉત્પત્તિનું ક્ષેત્ર છે.
તત્વની દ્રષ્ટિએ મન અણુ છે, સ્વરૂપ છે એ અણુ છે, પણ મહારાજ અહીં કાર્ય લક્ષણ કીધું છે. સંકલ્પ વિકલ્પ કરવા એ મનનું લક્ષણ છે. વાસનાના સંકલ્પ વિકલ્પ કરવા કે ભગવાનના સંકલ્પ વિકલ્પ એ મનનું લક્ષણ. એટલે એમ એની ઉપરથી મનનો કંટ્રોલ થઈ શકે છે. સંકલ્પ વિકલ્પનો કંટ્રોલ કરે તો મનનો કંટ્રોલ થઈ ગયો, વાસનાનો હોતે કંટ્રોલ થઈ ગયો. બધા સંકલ્પ વિકલ્પ મને હારા કરવા એટલે ચિત્તમાં અનેક જન્મના જે સંસ્કારો પડ્યા છે અને કર્મો પડ્યા છે આના ખાતામાં, એ કર્મો બધાય એમને બેઠા રહે અને આ ભગવાનના ધામમાં જઈએ. સંકલ્પ વિકલ્પ નો કંટ્રોલ કરે તો મન છે એને ઇન્દ્રિયોનું નિયંતા હોતે કીધું છે. ઇન્દ્રિયોનું નિયંતા મનને શું કરવા કીધું? એવું હોય એ ઇન્દ્રિયો જાય પેલા ત્યાં મન જાય કે મન જાય ને ઇન્દ્રિયો જાય? ભાઈ સ્વામીજી શું કે મારું મન અટાણે અમેરિકા વયું ગયું તો આંખ ને ક્યાં જ જાય? મન જાય ને ઇન્દ્રિયો કેવી રીતે જાય? કયો હે? અહીંથી મને દોડવા અમેરિકા એટલે પૂગે એટલે આંખ હે વિઝાની પ્રોસેસ. મન ને ગયું તો આંખો ને કાન ની બધા વિઝાની પ્રોસેસ મને કરવા ગયું. મન ને ઇન્દ્રિયોનું નિયંતા કીધું છે, ક્રિયાદિક વાસનાનું દ્વાર કીધું છે, ઉત્પત્તિનું ક્ષેત્ર કીધું છે, પણ એનો તાત્પર્ય એમ છે કે દ્વાર છે. અને ઇન્દ્રિયોનું નિયંતા કીધું છે, તો કેવી રીતે છે? શું થયું?
મન ધારે તો ઇન્દ્રિયો ન જઈ શકે વિષયમાં.
ઇન્દ્રિય ભેળું મન બને, મન ભળે ત્યારે જ વિષય વિષય તરીકે ગણાય, અને નહીં તો વિષય ગુજરાન તરીકે ગણાય. મનને સારું મોડું છે ને. ઇન્દ્રિયોનો તો સ્વભાવ છે કે શરીરની ગુજરાન પૂરતું એની જ્યાં પ્રવર્તવું પડે અને બંધ કરે તો બંધ હોતે થઈ જાય, પ્રવર્તવું પડે. પણ આંખ ભેળું મન ભળે ત્યારે એને રૂપ વિષયનું ભાન થાય. જો મન ન પડે અને ઇન્દ્રિય એકલા પ્રવર્તે તો રૂપ વિષયનું ભાન ન થાય, હારા મોળાનું ભાન ન થાય. અને હારું મોળું એ વિષય છે, ખાલી જોવું, રસ્તો જોવો એ ગુજરાન છે, માર્ગ કરવો તો એ ગુજરાન છે. પણ આ હારું મોળું જોવું એ મનનું. એટલે હારું મોળું જોવાનું એ દરેક ઇન્દ્રિયોમાં મન પડે તો જ થાય. આજે હારું જોવાનું છે, હારું સાંભળવાનું છે, હારું ખાવાનું છે, આ બધું જો મન પડે તો જ થાય, નહીં તો ન થાય. એટલે જો મન ન પડે તો એના વિષય ઉડી ગયા, એટલે નિયંતા થઈ ગયો. ઇન્દ્રિયોનું નિયંતા મન છે. મન કે ત્યાં બધી ઇન્દ્રિયો જાય ને ઇન્દ્રિયો મન કે ત્યાં ન જાય, એમ નિયંતા નથી. એમ પેલા ઇન્દ્રિયો જાય પછી મન જાય. ના, ઇન્દ્રિયોનો હેતુ છે એ મનને આધારે થાય. ઇન્દ્રિયોના જે વિષય છે એ વિષયનું વિષય પણ એ મનને આધારે થાય. મન જો ન પડે તો ઇન્દ્રિયો ખાલી પ્રવૃત્તિ પાછી વી આવે, જરૂર પૂરતી પ્રવૃત્તિ પાછી વી આવે. અને મન ભળે તો એમાં એને રસ પડે, વધારે ઊંડી ઉતરે. મન ન જાય તો જ ઇન્દ્રિયો ન જાય. ઇન્દ્રિયો વિષયમાંથી પાછા પડે એવું મારે સારંગપુરના પહેલા વચન, ઇન્દ્રિયો પાછા પડે ત્યારે મન જીતાણું જાણવું. વાત એમ છે, ત્યારે મન જીતાણું જાણવું. એટલે ઇન્દ્રિયોના વિષયમાં મન ક્યારેય પણ સપોર્ટ ન કરે અને પોતાની જગ્યાએ જ બેઠું રહે. ઇન્દ્રિયોના વિષયમાં મનને જવું જ પડે એવું જરૂર હોતું નથી. ઇન્દ્રિયોનું કામ કરી દે છે. ગુજરાન પૂરતો એ કામ કરી લે ઇન્દ્રિયો. મનને વિષયના સંસ્કાર હોય એ મનને મોકલે છે. એટલે વિષય વિષય ક્યારે કહેવાય અને વિષય ગુજરાન ક્યારે કહેવાય, એનો બેનો ડિફરન્સ, એનો ભેદ રેખા મનમાં સમજાવી જોઈએ.